સુરત શહેરમાં હાલ રાત્રિ કર્ફ્યુ દરમિયાન સિંગણપોરના ડભોલી પોલીસ મથક વિસ્તારમાં આવેલા વેડ ગામમાં છેલ્લા 15 દિવસથી ધાડપાડુ ગેંગ આતંક મચાવી રહી છે અને પોલીસ તેઓને નાથવામાં સાવ નિષ્ફળ હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હાલ તો ધાડપાડુ ગેંગના આતંકથી લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે રાત્રિ કર્ફ્યુ અમલમાં છે. જોકે આ રાત્રિ કર્ફ્યુ માત્ર આમ જનતા માટે છે તેમ લાગી રહ્યું છે અને ચોરો ધાડપાડુઓ માટે ખુલ્લું મેદાન હોય તેમ લાગ્યું છે. ત્યાં સિંગણપોર ડભોલી પોલીસ મથક વિસ્તારમાં આવેલા વેડ ગામ તો ધાડપાડુ ગેંગ માટે અડ્ડો બન્યો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે છેલ્લા 15 દિવસથી આ વિસ્તારમાં ધાડપાડુ ગેંગનો આતંક જોવા મળ્યો છે. હાલ વેડ ગામના લોકોમાં ભયનો માહોલ પણ જોવા મળ્યો છે. ત્યારે બુધવારે રાત્રિના સમયે પણ ધાડપાડુ ગેંગ દેખાતા લોકોમાં ભય જોવા મળી હતી. ગામવાસીઓએ પોતે જ હાલ તો ધાડપાડુ ગેંગને શોધવા માટે રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ કરી રહ્યા છે. વધુમાં વેડગામ વિસ્તારમાં અગાઉ પણ અનેકવાર ધાડપાડુ ગેંગ ધાડ પાડી ચૂકી છે. ત્યારે અવારનવાર બની રહેલી ધાડની ઘટના વચ્ચે પણ આ વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ માત્ર કાગળ પૂરતું હોય તેમ લાગી રહ્યું છે. Azhar Qureshi, G 24 News.